હા,
દાસભાઈ હીરો લાગે હો ભાઈ, હીરો હીરો.
રિયા નહીં પણ આજે.
ભાઈ, ખાવા માટે 5-10 રૂપિયા આપી દો ને.
કેવું આવ્યું ભાઈ શૂટ?
બીજું બૈરું આવતું હોય તો શું કરો તમે? હરખાવું કે ના હરખાવું?
હા, હરખાય ને. બીજો બૈરો આમ ક્યાં હરખાવાનું જ છે.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને વાગ્યા છે અત્યારે 3 જેવું, અને તમે આમ બહાર ખાલી વરસાદ જોઈ લ્યો, કેવો ફૂલ વરસાદ આવે છે. વાળ કપાવવાના હતા, પણ વાળ કપાવવામાં વાણંદ એવું છે કે ભાઈ મેળામાં ગયો, હવા વરસાદમાં વાણંદ મેળામાં ગયો છે ભાઈ. મેં કીધું કે આ ભાઈ દાઢી બાઢી વધી ગઈ, વાળ બાળ કપાવવાના છે. તો મેં ક્યારે આવે? તો કે 5-6 વાગે નવરો થાવ તો 5-6 વાગે બરાબર આપણે વાળ કપાવવા જવાના છે. તો હવે રીલ શૂટ કરવાની છે ને, તો અત્યારે હવે ચાલુ વરસાદમાં આપણે જવું જોઈએ રીલ શૂટ કરવા. હવે જોઈએ આપણે તમને ડાયરેક્ટ આજ તો છે ને બીટીએસ આખું દેખાડીએ રીલ્સનું, કેવી આમ કેવી રીતના શૂટ કરતા હોય, કેવી comedy થાય. comedy બહુ વધારે પૂરતી થાય, કારણ કે comedy અમે રીલ્સ બનાવીએ છીએ. એ બીજી વસ્તુ એ કે ભાઈ એમાં કાંઈક ને કાંઈક ફોલ્ટ આવી જ જતા હોય, તો ડાયરેક્ટ છે ને આપણે તમને દેખાડીએ કે હે ને જો રીલ્સ કેવી રીતના શૂટ કરીએ. પણ વરસાદ થોડોક છે ને ઓછો થઈ જાય ને પછી આપણે ડાયરેક્ટ નીકળીએ.
અમારી ગલીના કૂતરા જો જો એ ક્યાં ચડીને બેસે, અમે અહીંયા નીચે બેસીએ ને એ ઉપર છે ચડીને બેસે.
અમારા કરંટ એક્ટર આવી ગયા છે, પ્રોફેશનલ એક્ટર, બરાબર. એકચ્યુઅલીમાં છે ને હા આપણે બધા તો હા, એને આ બધું છે ને પાણીનું હતું, તો એનું ઘર માંથી ને તો અહીંથી આમ ફરી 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 ફરીને અમારા એક્ટર સાહેબ આવી ગયા.
અમે બધા તો નાના માણસો છે ભાઈ, એના કરતા અમે નાના કહેવાય.
જો અંદર હું કે એક્ટર જબરજસ્ત ને, કાંઈ ઘટે નહીં એમ હો, કાંઈ ઘટવું જ ના જોઈએ આપણે જીવનમાં, ઘટે હું બરાબર,
જબરદસ્ત જબરદસ્ત, નહીં ઘટે નહીં, ઘટે નહીં, ઘટે નહીં, ઘટે તો
ઘટે તો જિંદગી ઘટે.
બાકી કઈ ના ઘટે.
ઘટે.
જોવા આમ આ મોટા માણા પાસેથી આપણે આ શીખવાનું બહુ છે.
હા,
હું કે આમ ઘટે તો જિંદગી ઘટે, બાકી કઈ ઘટતું જ નથી.
જિંદગી ઘટે.
બધું આ જીવી જ લીધું કે નહીં દાસજી?
બધું જીવાઈ ગયું, હવે કાંઈ બાકી નથી.
હવે તો આમાં લાઇટની જરૂર છે.
જો અહીંયા મોબાઈલ તો જો ભાઈ, તો જો ભગત થઈ ગયું.
મારે શું બોલવાનું છે?
તમારું કાંઈ નથી અત્યારે.
તમારે કઈ બોલવાનું જ નથી, ખાલી તમારે દાંત જ કાઢવાના.
હું મારા જ રિએક્શન આપી, પછી પાછું તમારું થાય ને ત્યારે તમને રિયાલિટી કહી.
આ તમારે હળમાવાનું છે, દાંત જ કાઢવાના. રેડી? કાગળ આટલું ઉતારો.
એટલી રમે છે, 10 સેકન્ડની વસ્તુ ઉતારવા 10 જ સેકન્ડ થાય ખાલી.
હાલ
જોજો
હાલ, 1 2 3 4.
દાસભાઈ, પેલી વહી ગઈ તો શું થયું? બીજું બૈરું આવતું હોય તો શું કરો તમે? હરખાવું કે ના હરખાવું?
હા, હરખાય ને. બીજો બૈરો આમ ક્યાં હરખાવાનું જ છે.
એવું ના બોલો, હા એક છે ને વી વયું જાહે અમારે, જા ફ્રી માઇન્ડ થી હાલે ને.
આ અમારે હે ને વિડીયો બનાવે હે, કયો બનાવે એ જોઈએ આપણે. હવે
હવે હે ને એ સીનમાં હેઠે કેવું છે કે ચંપલ નથી દેખાડવાના, ખાલી અમે આખું એટલું જ દેખાડવાનું છે.
આપણે અલગ ચીજ કરીએ.
તારું ચેન દેખાડી અમે હે જ 50 તોલા 50 તોલા.
એ પહેરો જ છે, ખાલી આમ બટન ખોલી નાખજે એટલે હાલશે. અરે મૂકીને વહી ગઈ તો શું થયું? હજી તારી ઉંમર જ શું છે, બીજી જડી જશે.
હા, જડી જાય, જડી જાય.
જાતી જિંદગી પાટી પેલો પડાવ્યા. એટલે આમાં હું લખ્યું જો દેખાડું તમને. એસી ફૌજ સી ચાર હું લખ્યું जिसे आदमी छुपा कर, ओ यार ऐसी कौन सी चीज है जिसे आदमी छुपा कर और औरत नहीं छुपा सकती है? हाँ
દાસભાઈ હીરો લાગે હો ભાઈ, હીરો હીરો.
રિયા નહીં પણ આજે
એક એક દાંડી તૂટલી.
જમણી બાજુના ના હોય, જમણી બાજુના ના હોય.
વાત છે ના રિયા.
એ પેલાના જમાનામાં એક દાંતે જ પહેરતા આમ ઓલો શિવાજી આમ કરી, આમાં જો હેલું પણ આને બંધ ના કરવા પડે, ડાયરેક્ટ અહીંયા આમ ટીંગાઈ જાય બરાબર.
હા
આને કાઢીને ડાયરેક્ટ આમ પહેર લેવાના.
આય.
એમાં મિત્રો એવું છે, અહીંથી ઘણી ઘણી એક તો આ વાહન નીકળ્યા રાખે ને આ આજુબાજુમાંથી, એટલે અવાજ એટલો આવી જાય ને ઘોંઘાટ, એટલે ઘડીકમાં ખબર નથી પડતી. પણ તોય વાંધો નથી. જો રિક્ષા ચાલુ થઈ ઓલી બાજુ ક્યાંક,
હા, 5-10 રૂપિયા.
ઘડીક થાય તો રિક્ષા ચાલુ થાય ને ઘડીક થાય તો ગાડી આવે, એટલે આમાં હરખું હોય ને શૂટિંગ આવતું નથી ટૂંકમાં. અને આમાં સાયલેન્ટ વાતાવરણ જોઈએ થોડુંક. સીન આખો બોલવાનો છે,
હાલ 10 15 બોલો, 5-10 રૂપિયા બોલો.
કાચ અડધો ચડાવવાનો આખો.
ઈ બોલવું કે આ જે પેલો સીન લીધો ને એ ખરાબ છે.
10 રૂપિયા બોલ ને ભાઈ, 10 રૂપિયા.
કેમ આ ખરા ખાવા માટે 5-10 રૂપિયા આપી દો ને.
કેવું આવ્યું ભાઈ શૂટ? હા,
નથી આવ્યો. હું તો ગરમી મરી ગયો આમ તો જો. આ બધા બાયણે જલસા કરે, હું અહીં ગરમી મરી ગયો.
હા, એક જ જગ્યાએ એટલે પ્રોબ્લેમ આવે છે.
ના કાચ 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 કાચ.
ચારે ચાર અંદર ખડકાઈ ગયા હે. આમ જવું હોય તો આ તમારો બાપ મને તો લેતા જાવ. એ મને મૂકીને વયા ગયા બોલો. વાર વાગ્યા વાર વાર તો ઉતરે કે નહીં જોઈએ યાર, મહેનત તો કરીએ, શું કરવું ગયો. અગિયા જુઓ તમે જાય તાબર તાબર. આ બધાને અત્યારે મોજ મજા હોય જો, હવામાં જલસો હોય જલસો. જો બાયધા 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 બે બાયધા દેખતો જા ટોટલે સડ્યું.
તો મિત્રો અમે જઈએ છીએ ફરવા, ન્યૂ લોગિંગ સ્ટાઇલ.
ફરવાનું તો બાનું છે ભાઈ, રીલ્સ ઉતારવા જાય છે રીલ્સ. મિત્રો એક અમે રીલ્સ ઉતારવા માટે હે ને પાણો ભેગો લઈ જાય, કારણ કે અમને કે પાણો આવો પાછો જડશે નહીં. જો ફોર વ્હીલ માં પાણા નહીં ભેગો મોજ કરાવીએ જો ભાઈ.
એ હું મોબાઈલમાં અંદર કરે, અંદર બેઠા
1 ગો.
ભાઈ ખાવા માટે 5-10 રૂપિયા આપી દો ને.
આવ્યો.
ભાઈ ખાવા માટે 5-10 રૂપિયા આપી દો ને.
રેડી.
હજી આ હજી કરું. ભાઈ ખાવા માટે 5-10 રૂપિયા આપી દો ને.
પાછું
હવે રેડી.
પાછો ઊંચો કર, કાચ ઊંચો, કાચ ઊંચો, હજી થોડોક ઊંચો, થોડું થોડોક ઊંચો. હા રેડી.
રેડી?
હા, 3 2 1 ગો.
ભાઈ, ખાવા માટે 5-10 રૂપિયા આપી દો ને.
3 2 1 ગો.
ભાઈ, ખાવા માટે 5-10 રૂપિયા આપી દો ને.
એક સીન લેવા હાટું થઈને કેટલું પરફેક્શન લેવું પડે મિત્રો, જોવો તમે ખાલી.
ભાઈ, ખાવા માટે 5-10 રૂપિયા આપી દો ને.
રેડી? હવે રેડી, હવે રેડી, રેડી રેડી.
હવે રેડી ભાઈ?
ફાઇનલી હવે શૂટિંગ પતી ગયું છે, બરાબર. આ બધા આપણે જવાની છે ઘરે, તૈયારી હવે જવાની, બરાબર. તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને મહેનત તો યાર બહુ ઘણી લાગી છે, 5થી 6 કલાક થઈ છે ભાઈ એટલી. તમને તો મેન મેન ટોપિક જ દેખાય છે. 5થી 6 કલાક થઈ, 4થી 5 રીલ્સ બનાવવા, 10 ને 10 50 સેકન્ડ ખાલી બનાવવામાં વસ્તુ હે ને 4થી 5 કલાક ઉપર વહી ગઈ, કારણ કે રીટક જ એટલા આવ્યા. તો મહેનત જરૂર છે ને. તમને આમ અમારી ગમી હોય તો એક લાઇકનું બટન દબાવી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye. એ મને તો લેતા જાવ.